નમસ્કાર. ગુજરાત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ઓનલાઈન આ હપ્તો છે આપવામાં આવ્યો છે, પરંતુ તેનું નામ ચેક કઈ રીતના કરી? સરકાર તરફથી અત્યારે હાલ પૂરતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના જે 2000 રૂપિયાના હપ્તા છે એના વિશે માહિતી મેળવવાની વાત કરી છે. તો ગુજરાત રાજ્ય ઉપર 2000 રૂપિયાનો હપ્તો છે એ કઈ તારીખે જમા થશે, 21મા હપ્તા પહેલાં તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું પડશે, તમને આ હપ્તો મળશે કે નહીં, એ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને મિત્રો, આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આજે 2000નો જે હપ્તો આપવામાં આવે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને નથી મળતો. ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે આ 2000 રૂપિયાનો હપ્તો છે એ સરકાર તરફથી આપવામાં આવે છે, પરંતુ હજુ સુધી બેંક અકાઉન્ટમાં જમા નથી થયો. તો આજના વિડીયોની અંદર દરેક અપડેટ તમને જણાવવાની છે કે તમે ઓનલાઈન પણ ચેક કરી શકો બેનિફિશિયરી સ્ટેટસ અને બેનિફિશિયરી લિસ્ટની અંદર તમારે આ હપ્તો મળશે, તમારા બેંક ખાતાની અંદર આ હપ્તો છે કઈ તારીખે જમા થશે, એ દરેક માહિતી તમને ઓનલાઈન ચેક કરવાની શીખવાડી દઈ અને તમને આ હપ્તા વિશે બીજી ઘણી બધી માહિતી પણ જણાવવાની છે કે 2000 રૂપિયાની જગ્યાએ હવે મિત્રો સરકાર તરફથી 4000ના પણ હપ્તા આપે છે. અમુક રાજ્યોની અંદર તો મિત્રો 10,000 રૂપિયા સુધીનો હપ્તો મળ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી, એ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આ જે 2000નો જે હપ્તો આપવામાં આવે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને નથી મળતો. ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે આ 2000નો હપ્તો છે એ સરકાર તરફથી આપવામાં આવે છે, પરંતુ હજુ સુધી બેંક અકાઉન્ટમાં જમા નથી થયો. તો આજના વિડીયોની અંદર દરેક અપડેટ તમને જણાવવાની છે કે તમે ઓનલાઈન પણ ચેક કરી શકો બેનિફિશિયરી સ્ટેટસ અને બેનિફિશિયરી લિસ્ટની અંદર તમારે આ હપ્તો મળશે, તમારા બેંક ખાતાની અંદર આ હપ્તો છે કઈ તારીખે જમા થશે, એ દરેક માહિતી તમને ઓનલાઈન ચેક કરવાની શીખવાડી દે. અને તમને આ હપ્તા વિશે બીજી ઘણી બધી માહિતી પણ જણાવવાની છે કે 2000 રૂપિયાની જગ્યાએ હવે મિત્રો સરકાર તરફથી 4000ના પણ હપ્તા આપે છે. અમુક રાજ્યોની અંદર તો મિત્રો 10,000 રૂપિયા સુધીનો હપ્તો મળ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી, એ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો અને જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને વિનંતી છે કે જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહેલી તકે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી તમને સમયસર મળતી રહે. હવે મિત્રો આપણે સર્ચ જે જાણવું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાનો જે 21મો હપ્તો આપવાનો છે સરકાર તરફથી આપવામાં આવશે, પરંતુ એ પહેલાં તમારા આ હપ્તામાં નામ જોડાયેલા છે કે નહીં તો એ જાણવા માટે તમારે પીએમ કિસાન સર્ચ કરવાનું છે. અને પીએમ કિસાન તમે સર્ચ કરશો એટલે સરકારી જે ઓફિશિયલી વેબસાઇટ છે એ તમારા સમક્ષ ઉત્પન્ન થશે, એટલે કે એવું ઉત્પન્ન જે છે એ ખુલશે. હવે એમાં મિત્રો પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમાં પણ એ લખેલું છે કે ભારત દેશના લગભગ 9 કરોડ જેટલા ખેડૂત મિત્રોને સમગ્ર દેશની વાત કરવામાં આવે છે મિત્રો અહીંયા કે 9 કરોડ જેટલા ખેડૂતોને 18,000 કરોડ રૂપિયા છે એની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે અત્યાર સુધીમાં કુલ મળીને આજે 21 હપ્તા જમા થવા જઈ રહ્યા છે, એટલે કે 21મો હપ્તો જમા થવા જઈ રહ્યો છે. હવે આ 21મા હપ્તા વિશે છે એ 2000 રૂપિયાના 21મો હપ્તો છે જે 19 નવેમ્બરના રોજ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે, તેના વિશેની અત્યારે માહિતી સામે આવી રહી છે. હવે આ 21મો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થાય એ પહેલાં તમને જણાવી દઈએ કે 19 તારીખ આપવામાં આવે છે અને એનો જે કાર્યક્રમ મોદી સરકાર દ્વારા બિહારમાંથી રાખવામાં આવ્યો છે. બિહારમાંથી મોદી સરકાર છે એ 2000 રૂપિયાનો હપ્તો છે એ રિલીઝ કરશે, એટલે કે દરેક ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરશે. હવે આ હપ્તો છે એ બપોરે 2 વાગ્યા પછી જ જમા થશે. એ તમારે ચેક કરવો હોય તો તમે ચેક કરી લેજો. 2000નો 21મો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 19 નવેમ્બરના રોજ તમિલનાડુથી છે એ થવાનો છે. તમિલનાડુ તેમજ ઘણા બધા એવા વિસ્તારોમાંથી છે એ થવાનો છે કે જ્યાં મોદી સરકાર દ્વારા છે એ કાર્યક્રમ યોજવામાં આવશે. હવે આ જે હપ્તો આપવામાં આવશે એ હપ્તો મિત્રો અત્યાર સુધીમાં ઘણા બધા ખેડૂત મિત્રોને 20મો હપ્તો નથી મળ્યો, તો એવા ખેડૂત મિત્રોને 20મા હપ્તાની રકમ પણ એકસાથે આપવામાં આવશે. કેવાયસીના કારણે જો તમારો હપ્તો અટવાયેલો હશે તો તમને એકસાથે 2 હપ્તા આપવામાં આવશે. જો કેવાયસી થઈ ગયું હોય અને બેંક એકાઉન્ટમાં તમારો હપ્તો પહોંચવાનો વાર હોય અથવા હજી સુધી હપ્તો ન મળ્યો હોય તો એવા ખેડૂતોને પણ આવતીકાલના રોજ બપોરના 2 વાગ્યા પછી હપ્તો આપવામાં આવશે. તો આ પ્રકારે અત્યારે ઓફિશિયલી તમે ચેક કરી શકો છો કે હપ્તો છે એ તમને મળશે કે નહીં. તો એના માટે આ પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં બેનિફિશિયરી લિસ્ટ નામનું એક ઓપ્શન આપેલું છે, ઓપ્શન તમારે ઓપન કરવાનું રહેશે. હવે આ ઓપ્શનની અંદર તમને જણાવી દઈએ તો ઘણા બધા સ્ટેપ છે તમારે ફોલો કરવાના છે, જેમાંથી પહેલું સ્ટેપ છે કે તમે કયા રાજ્યમાં રહો છો. તો અહીંયા મિત્રો આપણે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરીશું, તમે પણ ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી શકો અથવા તો જે તે વિસ્તારમાં તમે રહેતા હો એ વિસ્તારનું એડ્રેસ સેવ કરી શકો. હવે અહીંયા મિત્રો તમે ડિસ્ટ્રિક્ટ તો ગુજરાત સર્ચ કરાવી છે, ત્યાર પછી છે એ ડિસ્ટ્રિક્ટ એટલે કે કયો જિલ્લો છે, રાજ્ય, જિલ્લો અને એમાં બ્લોક નંબર. તો બ્લોક નંબરમાં આપણે ગમે તે નામ જાહેર કરી શકીએ. અત્યારે આપણે માની લો કે ઘોઘા સર્ચ કરેલું છે, તો હવે મિત્રો ત્યાંથી તેના ગામડાઓ જે હશે એ ગામડાઓ વિશેની અત્યારે માહિતી અહીંયા આપવામાં આવી છે. હવે આ દરેક માહિતી અપડેટ પ્રમાણે તમને જણાવતા રહીએ કે ખેડૂતોની સંખ્યાની અંદર વધઘટ થતી હોય છે. અહીંયા સૌથી વધારે ખેડૂત જે છે એ ખાસ કરીને જે ખેડૂતો રાજ્યના વિસ્તારોની અંદર વધારે હોય એ વિસ્તારોની અંદર પાક નુકસાન ન થયું હોય અથવા તો ખેડૂતોના પાકને છે એ કોઈપણ પ્રકારની હાનિ ન થઈ હોય એવા ખેડૂતોને અત્યારે છે એ મુશ્કેલી નથી. બાકી દરેક ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે હપ્તો આપવામાં આવે છે એ હપ્તો પણ ઓછો પડે, પરંતુ 2થી 3 દિવસની અંદર વાતાવરણની અંદર જ્યારે પલટો આવે ત્યારે દરેક માહિતી, દરેક અપડેટ છે એ જાણી જોઈ અને ગુજરાત રાજ્યના સરકાર તરફથી જે છે એ માહિતી આપવામાં આવી છે તો એ માહિતી પણ પહોંચાડીશું, જેથી કરી મિત્રો દરેક લોકો સુધી સાચી અને સચોટ માહિતી મળી જાય. અને ઘણા બધા મિત્રો તો અત્યારે કમેન્ટ કરીને જણાવી રહ્યા છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત 2000નો જે 21મો હપ્તો છે એ 2000 રૂપિયાનો જે 21મો હપ્તો મળશે, 21નો 2000 રૂપિયાના 21મા હપ્તા માટે છે એ ઘણા બધા ડોક્યુમેન્ટ પછી કાગળિયા કરાવવાની જરૂર નથી. હા મિત્રો, જો એમના દ્વારા કહેવામાં આવે કે હા, હપ્તો ભરાઈ જશે, તો સૌપ્રથમ આપણે દરેક ડોક્યુમેન્ટ છે એ હાથવગા કરવા પડશે. છે બંગાળની ખાડી જે છે એ અરબ સાગરમાંથી જ્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય ત્યારે જે વાવાઝોડાની અસર થાય, એવી જ વાવાઝોડાની અસર અત્યારે 19 નવેમ્બરના રોજ જોવા મળી રહી છે. વરસાદની સ્થિતિ અને ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો તો તમિલનાડુ ખાતેથી આ હપ્તો છે જાહેર કરવામાં આવશે. હવે અહીંયા જોઈએ તો આપણે વિલેજની અંદર કોઈપણ એક ગામ છે એ એન્ટર કરી અને ગેટ રિપોર્ટ ઉપર દર્શો એટલે અહીંયા તમારા ગામની અંદર અથવા ગ્રામ પંચાયતની અંદર કેટલા ખેડૂત મિત્રોએ લાભ લઈ લીધો છે, કેટલા ખેડૂત મિત્રોને લાભ મળવા પાત્ર રહે છે, તો એમાં છે અહીંયા તમે સ્ટેપ બાય સ્ટેપ ચેક કરી લેજો કે ગુજરાત રાજ્ય ઉપર કયા ખેડૂતોને પણ હાલ સામેલ છે એ કરવા જરૂરી છે. તો આ દરેક પ્રશ્નો છે એ પૂછી લેવું. ગુજરાત રાજ્યની અંદર જે ખેડૂતોને 2021મો હપ્તો નહીં મળે એવા ખેડૂત મિત્રો ખાસ કરી નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી કરી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે સોશિયલ વર્કરનું પણ કામ ઉપાડી લેશું. બાકી તો દરેક જે છે એ લોડ ગુજરાત રાજ્યની અંદર જે ભાષા છે એ સિલેક્ટ કરવા પણ મુશ્કેલ ગણવામાં આવી રહી છે. વાતાવરણની અંદર જે મોટો પલટો છે એ પણ આવતો જોવા મળી શકે. તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમના કારણે જે છે એ વાતાવરણની અંદર પણ મોટો પલટો આવે તે પહેલાં પીએમ કિસાન યોજના અંતર્ગત આ હપ્તો છે તમિલનાડુમાંથી આપવામાં આવશે. દક્ષિણ ભારતની અંદર અત્યારે ધોધમારો વરસાદ પડતો હોવાની પણ અત્યારે સંભાવના દર્શાવવામાં આવી છે. તો આ પ્રકારે વાતાવરણની અંદર શું ફેરફાર થાય એ દરેક માહિતી તમને જણાવવાની અને દરેક માહિતીની અપડેટ પણ તમે અમને જણાવી દેજો, જેથી કરી બીજા ઘણા બધા મિત્રો સુધી આપણી માહિતી છે એ શેર થઈ જાય અને બીજા ઘણા બધા મિત્રો પાસે આપણી માહિતી છે એ પોગી જાય.